જય માતાજી મિત્રો, આજના ચેલેન્જ વિડીયોમાં આપનું સ્વાગત છે. આજનો ચેલેન્જ વિડીયો એવી રીતે રાખવાનો છે કે આ જે ગોળ કોડાળું દોર્યું છે સર્કલ, એમાં લીંબુ મૂકવામાં આવ્યા છે અને લીંબુ જગદીશભાઈ પાસે બોલ છે અને સામે એક પાટો દોરેલો છે. જગદીશ પાટે જાજુ, જે પાટે જગદીશભાઈ ઊભા છે ત્યાંથી બોલ મારવામાં આવશે અને ડાયરેક્ટ લીંબુને નિશાન બનાવવામાં આવશે અને લીંબુ ડાયરેક્ટ કુંડાળાની બહાર જશે. જે 7-7 ટ્રાય આપવામાં આવશે. 7 ટ્રાયમાં જે સૌથી વધારે લીંબુ કાઢશે એને વિજેતા ઘોષિત કરવામાં આવશે અને ઇનામમાં 100 રૂપિયા આપવામાં આવશે. તો ચાલો ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
તો મિત્રો, પહેલા નંબરમાં આવી ગયા છે જગદીશભાઈ. જગદીશભાઈને 7 ટ્રાયમાં ટ્રાય આપવામાં આવશે. જગદીશભાઈ 7 ટ્રાયમાં ડાયરેક્ટ લીંબુને હિટ કરી અને લીંબુ કાઢી શકે છે કે નહીં રાઉન્ડમાંથી, તે જોઈએ આપણે કે 7 ટ્રાયમાંથી કેટલા લીંબુ પોતે બહાર કાઢી શકે છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. જગદીશભાઈએ એક લીંબુ મિત્રો કાઢી નાખ્યું છે બહાર.
એ લે. બીજો ટ્રાય, ત્રીજો ટ્રાય, ડાયરેક્ટ કેચ કરવાનું છે.
ત્રીજો ટ્રાય, આ ત્રીજો ટ્રાય,
ચોથો.
ચોથો ટ્રાય, આ ત્રીજો ટ્રાય હતો.
ત્રીજો હતો,
નીકળે છે
પાંચમો,
પાંચ. કીર્તિ, કેવું લાગે, નીકળી જાય છે?
એક કાતો નહેર છે હવે.
6.
છઠ્ઠો,
લાસ્ટ ટ્રાય, લાસ્ટ ટ્રાયમાં, લાસ્ટ ટ્રાય જગદીશભાઈને નથી, લીંબુ નીકળ્યું નથી, એક જ નીકળ્યું છે. અને શંભુભાઈ આવી ગયા છે બીજા નંબરમાં. શંભુભાઈ કેટલા લીંબુ કાઢી શકે છે જે જોઈએ આપણે.
પહેલો ટ્રાય,
2, 3,
3. શંભુ બોલ ને પકડી પણ નથી કરતા. લીંબુ થોડું કાઠું છે.
4,
4, બોલ થોડોક પાછળ જાતો રહ્યો છે. કીર્તિભાઈ લેવા જાય.
પાંચ, છ,
6, એક બાકી ને હાથ હાથ રાઉન્ડ.
સાત ટ્રાય, આ લાસ્ટ ટ્રાય.
બરાબરી તો કરો.
એક કાઢે એટલે જગદીશ ભેળો થઈ જાય.
હા, જગદીશ હજી આગળ છે.
એકે નીકળ્યું નથી અને આપણે ટ્રાય મારીએ કે નીકળે છે કે નહીં.
જગદીશ આગળ. સુરેશભાઈ નો ટ્રાય આવ્યો છે. સુરેશભાઈ પેલો બોલ નાખે અને જોવા કે ના.
તો મિત્રો, આપણે એક લીંબુ કાઢ્યું છે.
કીર્તિભાઈ હજી બોલ થોડોક પકડવામાં થોડા લેટ પડે એટલે પોતાને ફિલ્ડિંગ વધારે કરવી પડે. જગદીશભાઈ થોડી કોમેન્ટ્રી કરશે.
તો મિત્રો, આપણે એક લીંબુ કાઢ્યું છે. જોઈએ આપણે બીજો કોઈ મારી બરાબરી કરી શકે છે કે નહીં.
ત્રણ,
ત્રણ ટ્રાય થયા છે સુરેશભાઈના. આ ચોથો ટ્રાય,
4 ટાયર, ચોથું ટાયર, ચોથું ટાયર પૂરું,
ચોથું ટાયર પૂરું.
ચોથું ટાયર પૂરું.
પાંચ,
ટ્રાય
આ પાંચમો ટ્રાય.
છઠ્ઠો,
પાંચમો, પાંચમો.
પાંચ કે છ? પાંચ,
હોવે
પાંચ,
ખાબ કેટલા છે હતા
પાંચ. આ પાંચ,
ભૂલી ગયા. પોતાને લાગે એક તક વધારે મળે એવું લાગે.
આ પાંચ. ના ના, આ હવે તો
એક તક વધારે મળે એ લાગે.
સાત ટ્રાય પૂરા.
આ છ.
હાથ પૂરા નહીં બાકી એક
નહીં, બાકી એક બાકી છે, એક બાકી છે, એક બાકી.
એક બાકી આપો.
એ એક ટ્રાય વધારાનો છે હો.
નવો ટ્રાય.
ના, એક બાકી પણ નીકળતો નથી. આ બધા
કીર્તિભાઈ નો નંબર આવ્યો,
સુરેશભાઈએ થોડાક બોલ ફાસ્ટ લાખે છે એટલે દડો પાછળ જતો રહ્યો છે.
એક નંબર હો.
નીકળે છે કે નહીં નીકળે?
હવે મારો ટ્રાય છે આપણે.
કીર્તિભાઈ જાય રહ્યા.
જોઈએ કીર્તિભાઈ કાઢી શકે.
જગદીશભાઈ આપણે તમે ઓલી સાઈડ જતા રહો હવે તો થોડું સારું લાગશે, રિઝલ્ટ દેખાશે. હા, અરે વાહ, કીર્તિભાઈ બોલ ઘણો ફાસ્ટ, લીંબુ ને અડતા પેલા ફાટી જવાનું હે. અરે વાહ, બાઉન્સ.
લીંબુ ને બોલ અડતા પહેલા 10 મિનિટ જવાનો છે.
હા, બોલ થોડોક દૂર જાતો રહ્યો. કીર્તિભાઈ ઘણો ફાસ્ટ લાખે એટલે બોલ પકડમાં ના આવે તો પાછળ નીકળી જાય, કઈ ખબર પડે નહીં. એ બોલ આવી ગયો. કીર્તિભાઈ ફેરથી તૈયાર. આ બીજો ટ્રાય,
ત્રીજો.
ત્રીજો ટ્રાય.
ત્રીજો ટ્રાય પણ ફેલ.
હા, આ બોલ રડતો લાશો તો.
છઠ્ઠો ટ્રાય.
છઠ્ઠો, લાસ્ટ ટ્રાય, લાસ્ટ પછી આપણો નંબર.
આ સાતમો ટ્રાય.
7.
સાત.
શૂટિંગ માટે સુરેશભાઈ આવી ગયા.
કીર્તિભાઈ આવો.
એક બંધ કર્યો. હે.
બાને એક ટ્રાય આલો.
અલ્પેશભાઈ તો ટ્રાય કરે છે પણ નીકળે એવું લાગતું નથી.
એક.
એક. અલ્પેશભાઈએ મિત્રો એક લીંબુ કાઢી નાખ્યું છે, એટલે બરાબરી થઈ ગઈ છે.
ભાઈની બરાબરી જીતવા માટે એક જ લાખ.
અલ્પેશભાઈને એક લીંબુ કાઢવું પડશે, નકા
કેટલા ટ્રાય છે?
બંને વચ્ચે બે બે ટ્રાયમાં આપવામાં આવશે.
ચાર, પાંચ, છ, સાત, ત્રણ જ રહ્યા.
ચાર ટ્રાય થઈ ગયા. આ પાંચમો ટ્રાય.
છઠ્ઠો ટ્રાય.
નીકળી જશે એક.
છઠ્ઠો.
અરે,
હાલના ટ્રાયમાં અલ્પેશભાઈ ને કાઢે તો ગેમની બરાબરી થઈ જશે જગદીશભાઈ ને બંનેની.
જગદીશભાઈ જીત. તો આપણે બે ફેરથી બે બે ટ્રાય લઈશું.
હવે ચાલે.
અરે.
તો મિત્રો, બોલથી લીંબુ કાઢવાનો આપણો આજનો ચેલેન્જ હતો, જેમાં જગદીશભાઈએ એક લીંબુ કાઢ્યું હતું અને એક લીંબુ અલ્પેશભાઈએ કાઢ્યું હતું 7 ટ્રાયમાં. તો આપણે ફરીથી એમને ટ્રાય મારવા આપતા નથી અને એમને બંનેને 50-50 રૂપિયા ઇનામ આપીએ છીએ. અને તમને જો આવા વિડીયો જોવા ગમતા હોય તો ચેનલને, અમારી બનાસ ચેલેન્જર્સ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આપણે આપી દઈએ આજનું ઇનામ જગદીશભાઈને અને અલ્પેશભાઈને બંનેને 100-100 રૂપિયા, 50-50 રૂપિયા ઇનામ.
Not OP છે, not OP.
જય હિન્દ, જય ભારત.